નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ મિત્રો કરતા હોઈએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ જમીનને નમૂના કેવી રીતના લેવા જોઈએ, જમીનના નમૂના લીધા પછી એ નમૂનાની કેવી રીતની ચકાસણી કરવામાં આવે છે. આપણે બધા જે છે એ ખેડૂતોને જે છે બધા કહેવામાં આવે છે કે ભાઈ નમૂના જે છે તમે લ્યો, તમે માટીનું નિરીક્ષણ કર્યું કે નહીં, પરીક્ષણ કર્યું કે નહીં. પણ આ માટીના નમૂના જે છે એ લીધા પછી એની અંદર કેવું કેવું પરીક્ષણ કરવામાં આવે છે. આપણે જે છે માટીનો નમૂનો આ આ વર્ષે લીધો હોય તો પરિણામ આપણે આવતા વર્ષે જ મળે, આવું જે છે આપણું કામ છે. ત્યારે હવે જે છે એ જે કહેવાય કે પ્રાઇવેટ લેબો જે છે એ પ્રાઇવેટ લેબો દ્વારા ખેડૂત મિત્રોને જે છે એ એની જમીનનું એ કહે ને કે સારામાં સારી રીતે જે છે એ પરીક્ષણ એટલે કે ટૂંકમાં નિરીક્ષણ કરી અને એનો રિપોર્ટ જે છે એમને ખેડૂતોને સમજાય એવી ભાષામાં એ મિત્રો આપતા હોય છે. ત્યારે મિત્રો આ એવી એવી જ એક લેબ છે અને આ લેબ એટલે એસબી લેબ. આ એસબી લેબની અંદર એ મિત્રો કેવી રીતના નમૂના લેવામાં આવે છે, આ નમૂના જે છે એ લીધા પછી અહીંયા કઈ કઈ બાબતોની ચકાસણી કરવામાં આવે છે અને કેવા કેવા સાધનો દ્વારા, કેવા કેવા સાયન્ટિસ્ટો દ્વારા એ નમૂના જે છે એની ચકાસણી કરવામાં આવે છે અને આ ચકાસણી કરવા કર્યા પછી એમને જે છે કેવું માર્ગદર્શન આપવામાં આવે છે કે ભાઈ આ ચકાસણી કર્યા પછી આની અંદર એટલા એટલા તત્વો છે તો તમારે એટલું એટલું ખાતર, એટલા એટલા એની અંદર જે છે એ જૈવિક કલ્ચરો, આ બધી વસ્તુ જે છે એ કેવી રીતનું એડ કરી શકાય એની હાવ જે છે સરળ ભાષામાં એ ખેડૂતોને પહોંચે એવો પ્રયત્ન જે છે કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો આજે આપણે જે છે એ સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે સાહેબ આપનો પરિચય આપી અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આપ અહીંયા જે છે જે નમૂના જે માટીના લેવામાં આવે છે એ કેવી રીતના લેવામાં આવે છે અને એમાં કઈ કઈ બાબતોનો ખ્યાલ રાખવામાં આવે છે અને આ નમૂનો લીધા પછી ખેડૂતોને એનાથી હું ફાયદો થવાનો છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
નમસ્તે ખેડૂત મિત્રો, હું doctor Vishal Kothari S B lab વતી આપ સબનું અને સાહેબનું સ્વાગત કરું છું. અહીં આપણે જમીન ચકાસણી અને પાણીની ચકાસણી બંને શરૂ કર્યા છે અને મારી સાથે છે મારા કલીગ રિધેશ વઘાસિયા, એ પણ એમએસસી કેમેસ્ટ્રી છે. અને અહીં અમે જમીનની સાહેબ ચકાસણીમાં ખેડૂતોને એક પ્રાઇમરી માહિતી આપી છે કે નમૂનો કેમ લેવો.
બરોબર છે,
જમીનમાં જ્યારે અત્યારે ખાસ કરીને જ્યારે બધાના પાક નીકળી ગયા હોય, પૂરા પૂરા થઈ ગયા હોય, જમીન સૂકી થઈ હોય, એ જ સમયે જમીન ચકાસણી કરવાનો બેસ્ટ સમય ગણાય.
પૂરા થઈ ગયા છે, બરોબર. એટલે એટલે અત્યારનો સમયગાળો જે છે એનો હોનાનો સમયગાળો છે.
હા, આ સોનાનો આ આ સમયમાં જનરલી બધા ખેડૂતો શું કરતા હોય છે, પાક કર્યા પછી એક ખેતરમાં પાછી પા કરી રાખી હોય જમીન તપાવવા માટે.
હા હા, બરાબર
હવે જમીન ચકાસણીના નમૂનામાં જે નિયમ પ્રમાણે છ ઇંચની જેવી જગ્યા એક કોઈ ખેતર હોય એની અંદર પાંચ છ જગ્યાએથી રેન્ડમલી છ હા સર્પાકારે છ છ ઇંચની જગ્યા આપણે રિમૂવ કરી એટલે કાઢી અને પછી કોઈ પાઇપ અથવા તો કોદાળીથી ખાડો કરી અને લઈ લેવાની અને પછી ભેળવી અને પાંચસો ગ્રામથી એક કિલો જેટલી માટી અહીંયા પહોંચતી કરવાની રહે છે.
સર્પાકાર રીતે, હા, કોદાળી દ્વારા કે હોકર દ્વારા. હા હા, બરાબર. એની અંદર જે છે નામ, ગામ, સરનામું, સર્વે નંબર.
ના, હા, એ અમારી એક માહિતી જેટલી અમે અહીંયા માગી છીએ કે ખેડૂતનું નામ છે, ફોન નંબર છે, સર્વે નંબર છે, હા, કયો પાક વાવવાના છીએ.
હા, કયો પાક વાવવાના છો?
અને પછી અમે જ્યારે રિપોર્ટ થાય છે, રિપોર્ટ સાહેબ અમે આર્થિક રીતે ખેડૂતને પડવરે એટલે બે કટકામાં કરી છે, એક ઈસી, પીએચ અને એનપીકે, આ બેઝિક રિપોર્ટ છે.
હમ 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 બરોબર છે. હા હા, બરાબર.
પછી એમાં બધા તત્વો જાણવા હોય તો ફૂલ રિપોર્ટ પણ અમે કરી આપીએ છીએ.
હમ હમ બરાબર છે.
હવે એની અંદર કેવું હોય છે સાહેબ કે કોઈ ફાર્મર છે, મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ ઘટે છે, આ તે, તો એ પણ અમે અહીંથી તપાસ કરી આપી છે.
કરી આપવામાં આવે.
હવે જમીન જ્યારે અત્યારે સૂકી થઈ હોય છે ત્યારે દરેક તત્વોનું પૃથ્થકરણ કરવાથી એક અંદાજો આવે કે આવતો ક્રોપ કયો વાવવો અને જે વાવવાનો છે તો એમાં શું ઘટે છે, એ બાબતની પૂરી માહિતી ખેડૂતોને આપી છે રિપોર્ટની સાથે.
હમ હમ બરાબર. હમ હમ બરાબર છે. ખેડૂત મિત્રો, આપણે જે છે એ કેવી રીતના નમૂના લેવા છે વઘાસિયા સાહેબ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે સાહેબ, અહીંયા જે છે લેબમાં કેવી કેવી પ્રવૃત્તિ થતી હોય છે, અમારા ખેડૂતોને એક આશરે માહિતી આપો એમ.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું રીતેશ વઘાસિયા. આપણે જો નમૂનાની વાત કરીએ તો કે આપણે માપ એ રીતના રાખેલું છે, એક હેક્ટર દીઠ. એક હેક્ટર એટલે કે હવા છ વીઘા. હવા છ વીઘામાં તમારે બાર જગ્યાએથી નમૂના લેવાના. કઈ રીતના? તો કે શેઢાથી ત્રીસ ફૂટ અંદર, પાક નીકળ્યાના પંદર વીસ દિવસ જમીન તપી જાય પછી. પ્લસ તમારે એક ઇંચ માટી એક ઇંચ માટી તમારે પાવડાથી ખસેડી લેવાની, પછી સાત ઇંચનો તમારે ખાડો ગાળવાનો વી શેપનો કોદાળીથી, અને ઉપરથી લઈને નીચે સુધી એક સાઈડની આખી કોર તમારે લઈ લેવાની. એ રીતના તમારે દસ બાર જગ્યાએથી નમૂના લઈને સરખી મિક્સ કરી અને જો ઢેફા હોય તો ભૂકો કરી નાખવાનો અને ભીની હોય તો એક જ દિવસ તપાવી નાખવાની. પછી ચારીને તમારે લેબ ઉપર કુરિયર કરવાનું રહેશે. હવે આપણે જાણી લઈએ કઈ રીતના આપણે લેબમાં પ્રોસેસ થાય છે.
હમ
પહેલાં જ જો કે આપણે જો નમૂનો આવ્યો આ રીતના, બરાબર?
બરાબર છે.
તો આનો આપણે જો ઇનકેસ કાંકરા કે એવું કંઈ હોય તો આપણે પહેલાં અહીંયા એને ચારી લેવાનું, ઝીણી માટી લઈને એનો આપણે વેઇટ કરવાનો.
હા, તો એના બરાબર બરાબર છે.
વેઇટ પ્રોસેસ થઈ ગઈ.
હમ હમ હમ
પછી આપણે E C, P H, N P K, organic carbon, organic matter, calcium, magnesium, zinc, manganese, ferrum, એ આપણે ટોટલ એવા પંદર તત્વો છે, એનું આપણે ટેસ્ટિંગ કરીએ છીએ.
હા હા,
આ છે આપણે અત્યારે પોટાશ મીટર, સોડિયમ, કેલ્શિયમ, આ ત્રણેય વસ્તુ આમાં થાય.
બરાબર બરાબર.
એના પછી આપણે જોઈએ કે કલોરીમીટર. કલોરીમીટરમાં ઝીંક, મેગ્નેશિયમ, આપણે મેંગેનીઝ, ફેરન, એફી. પછી આ છે ઓવન, જે આપણે માટીને મોઇશ્ચર અને આપણે માટી સૂકવવા માટેનો ઉપયોગ થાય છે.
હમ હમ
એ પછી હવે આપણે આગળ જોઈએ તો કે આ ઈસી મીટર અને પીએચ મીટર છે.
બરોબર છે. આ ઈસી મીટર અને પીએચ મીટરનો કેવી રીતનો ઉપયોગ કરવામાં આવે સાહેબ?
આપણે નમૂનો લઈ, જેટલો નમૂનો લઈ એટલું જ સામે ડબલ વોટર નાખવાનું.
હા હા હા, બરોબર છે.
એક કલાક માટે આપણે એને સ્ટરિંગ કરવાનું, એટલે કે હલાવવાનું, અને પછી આપણે એને સ્ટેબલ થવા માટે એક કલાક મેલી દેવાનું.
હા, બરોબર બરોબર.
માટી બધી નીચે બેસી જાય પછી એનો આપણે ઈસી અને પીએચ બંનેનો ઉપયોગ કરીએ છીએ. સાથે સાથે આપણે આમાં ટીડીએસ પણ ચેક કરી લઈએ.
સાહેબ, આ ઈસી અને જે જે ઈસી જે છે એનું મહત્વ શું છે, પીએચનું બંનેનું મહત્વ શું છે ખેડૂતોને, એ પણ થોડીક વાત કરો.
એ આપણે પીએચ એટલે તમે જણાવો કે આપણે એસિડિક અને બેઝિક મીડિયમ જણાવે, જેમ કે અમુક
હમ હમ જમીન ખાટી છે કે ખારી છે?
હા,
હા,
હા જેમ કે અમુક એવા તત્વો હોય કે જે આપણે છોડ હોય એ બેઝિક મીડિયમમાં જ લેતું હોય, અમુક ખાતર એવા કે એસિડિક મીડિયમમાં લેતું હોય, એના ઉપરથી આપણને ખબર પડી જાય.
બરોબર બરોબર. હમ હમ
અને ઈસી એટલે કે આપણે ઇલેક્ટ્રિક કન્ડક્ટિવિટી, એમાં આપણે જે ઇલેક્ટ્રો જે બધા સોર્સ કરે આપણે, જેમ કે છોડ
હમ હમ હમ
ક્ષાર સાહેબ,
ક્ષારો બધા,
બરોબર છે.
ક્ષાર જે કાંઈ બી જમીનની અંદર છે
હા
હા હા,
એ કન્ડક્ટિવિટી, જો ક્ષાર વધે ને તો છોડ પાણી ઉપાડી ન શકે.
બરોબર. સેન્દ્રિય કાર્બનની વાત તમે કરતા હતા, ઓર્ગેનિક કાર્બન, એની વાત પણ થોડીક કરો.
હા ઓર્ગેનિક કાર્બન એટલે કે આપણે છાણિયું ખાતર કહેવાય, બરાબર. એમાં આપણે રેટ ટેસ્ટ કરીએ ટાઇટ્રેશનથી, એના ઉપરથી આપણને સામાન્ય એમ ખબર પડી જાય કે આટલું જમીનમાં હોવું જોઈએ.
હમ હમ બરોબર બરોબર. આ જે છે એ પછી
એ આપણે માઇક્રો તત્વનું હોય બધું સૂક્ષ્મદર્શક યંત્ર.
બરોબર, એટલે કે સૂક્ષ્મ
હા,
દર્શક યંત્ર જે કહી શકીએ છીએ, બરાબર.
જમીનની અંદર સાહેબ સૂક્ષ્મ તત્વો કેટલા પ્રકારના છે આ અને કેટલા ઓલા કરવા જોઈએ, એ સૂક્ષ્મ તત્વોની પણ માહિતી અહીંથી મળી શકે.
હા,
કોઈ એવો ખેડૂત હોય સ્પેશિયલ કે ભાઈ મારે હા જમીનને સજીવ કેટલી છે એ તમારે જાણવું હોય તો એના માટે તમારે જૈવિક ટેસ્ટ કરાવવી પડે, માઇક્રોબિયલ કાઉન્ટ, એ પણ અહીંયા થઈ શકે.
બધા પોષક તત્વો. હા હા, બરોબર બરોબર.
અને બીજી વસ્તુ સાહેબ મહત્વની છે, જમીન ખેડૂતો ખાલી ઈસી, પીએચ અને એનપીકે કરે છે.
હમ હમ
આમાં આ બધાની વચ્ચે સૌથી મહત્વનો પેરામીટર એવો હોય છે વોટર હોલ્ડિંગ કેપેસિટી, એટલે પાણી સંગ્રહ શક્તિ, એટલે હા ભેજ ધારણ.
હમ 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 બરોબર. એ સંગ્રહ શક્તિ. હમ હમ ભેજ ધારણ શક્તિ.
હવે ખેડૂત ઘણીવાર શું છે કે સૌથી મહત્વનું પેરામીટર હોય ભેજ.
બરોબર.
હવે ઈ એક કોઈ ખેડૂત પાય તો બહુ પાય જ રાખે સાહેબ,
હા, બરોબર, લીલ વાળી.
હમ
હા લીલ વળી જાય ને છોડવો ગાંઠનો વધુ પાણીથી એનો ગ્રોથ અટકે છે.
બરોબર.
એટલે કયા ક્રોપને કેટલું પાણી જોઈએ અને એ પ્રમાણે એની વોટર હોલ્ડિંગ કેપેસિટી ટેસ્ટ કરી અને ખેડૂતોએ પોતાની જમીન પ્રમાણે પાણી પાવું જોઈએ.
હમ હમ હમ
એ અહીંયા વોટર હોલ્ડિંગની પણ તપાસ અમે ખેડૂત ખેડૂતોને આપીએ છીએ.
કરી આપે છે.
અને બીજા પેરામીટરમાં સૌથી મહત્વનું છે સાહેબ કાર્બન.
બરોબર
બરોબર, કાર્બન આજે પાંચ વર્ષ પહેલાં ટેસ્ટિંગ થતા એના ડેટા જુઓ અને અત્યારે જુઓ તો ઘણું ઘટ્યું છે.
બરોબર છે. એ એક ચિંતાનો વિષય છે.
અને હા, એ ચિંતાનો વિષય છે. એટલે એ બધાની વચ્ચે એક ખેડૂતોને માહિતી મળે એ હેતુથી આપણે આ સગવડતા આપણે અહીંયા શરૂ કરી છે.
માત્ર મિત્રો જે છે એ આ જે છે એ લેબ જે છે એ કમાવાની દ્રષ્ટિએ નથી કર્યો, પણ ખેડૂતોને હાંસી માર્ગદર્શન મળી રહે, ખેડૂતો જે છે એ આ ખેતી તરફ જે છે એ ખેતી સમજી વિચારીને આગળ વધે એના માટે જે છે કરવામાં આવ્યો છે. સાહેબ, મારે બીજું એ પૂછવું છે કે આ નમૂનાઓ જે છે એ અહીંયા જે તૈયાર કરવામાં આવે છે, તો એમાં અમારા ખેડૂતોને જે છે કેટલું પેમેન્ટ ભરવાનું થાય, કેવી રીતના જે છે અહીંયા નમૂના જે છે સ્વીકારવામાં આવે છે?
હા, જો આપણે જણાવીએ તો કે આપણે બે પેકેજ રાખેલા છે સોઇલ ટેસ્ટિંગ માટે.
હા હા, બરોબર.
એમાં આપણે જે પ્રાઇમરી પેકેજ એટલે કે E C, P H, organic carbon, organic matter, nitrogen, phosphorus, potash અને વોટર હોલ્ડિંગ કેપેસિટી, જે આપણે સાહેબે હમણાં જણાવ્યું એ પ્રમાણે ટોટલ આઠ તત્વો થાય છે.
હા, બરોબર
અને આપણે આઠસો રૂપિયા પ્રાઇસ રાખેલી છે.
બરોબર છે.
અને આપણે ફૂલ ટેસ્ટ કરાવે સોઇલનો, એમાં પંદર તત્વો આવે, એના પંદરસો રૂપિયા છે.
હમ હમ
પ્લસ આપણે એક્સ્ટ્રા જોઈએ તો કે પાણીનો પણ ચકાસણી એમાં કરી છે, એમાં આઠ તત્વો આવે, E C, P H, T D S, ક્ષાર વેલ્યુ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સોડિયમ, એ ટોટલ આઠ તત્વોના આપણે પાંચસો રૂપિયા રાખેલા.
બરોબર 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 છે. આજે છે એ અમારા ખેડૂતો અહીંયા કેવી રીતના મોકલી શકે, એના માટે આપનું સરનામું?
હા, એ જણાવી દઉં કે આપણે રાજકોટ જિલ્લામાં લોઠડામાં, કોટડા સાંગાણી તાલુકો લાગે.
હમ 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 હમ
આપણે લોઠડા જે ઉમિયા જીઆઈડીસીમાં આપણે મધુવન વેબ્રિજની સામે એસબી એગ્રોની પાછળ એસબી લેબ. અને મોબાઈલ નંબર જણાવી દઉં, અઠ્યાવીસ અઠ્યાસી ચાર છન્નું અઠ્યાસી ચાર છન્નું એકત્રીસ પાંચ છ્યાસી, અઠ્યાસી ચાર છન્નું એકત્રીસ પાંચ છ્યાસી.
ફરી વાર. આ જે છે એ સાહેબનો નંબર છે. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, માત્ર એવું નહીં કે રાજકોટ જિલ્લા, ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપરથી જે છે એ નમૂનો લઈ અને અહીંયા નમૂનો જે છે પહોંચાડવામાં આવે તો તમને જે છે એ કુરિયર દ્વારા જે છે એ અહીંયા પહોંચાડવામાં આવે, એનું પેમેન્ટ કરી દેવામાં આવે તો તમને જે છે એ નમૂનાની જે છે ચકાસણી કરી અને તમને તમારા ઘર સુધી જે છે એ રિપોર્ટ પહોંચતો પહોંચતો કરવામાં આવશે. અમારા સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાનું સરાહનીય કામગીરી કરવા બદલ હું A J MULIYA એક ખેતીના માણસ તરીકે તમને બિરદાવું છું કે આવું જે છે અમારા ખેડૂત મિત્રો જે માટે આપણે કામ કરી રહ્યા છો એ બદલ તમને જે છે એ માતાજી ખૂબ જે છે આગળ કહેવાય કે પ્રગતિ કરાવે એવી મા ભગવતીના શરણોમાં પ્રાર્થના કરી અને આજનો વીડિયો પૂરો કરીએ. ખેડૂત મિત્રો, તમને વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને બીજા ખેડૂતો સુધી પહોંચાડવા માટે મિત્રો આ વિડીયોને એક શેર કરજો, જેથી કરીને બીજા ખેડૂત મિત્રો આ ઉનાળાની અંદર એ પોતે માટીનો નમૂનો જે છે કરાવી શકે. ફરીવાર જે છે સાહેબ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.